એ બોન ક્યાં જા?
આગા ખેતર નીંદ લેવા જાવ હોવા.
મારે આવું છે.
તારું કાંઈ કામ નથી, તાર નથી આવું.
ન્યા ભાઈ ભાઈલો ખારો થાય, તારે એકલી ન જાવું, મારે આવું. હાલ આમ.
ના, નથી આવું તારે.
હાલ જાવું જ છે આપણે બે.
હાલ તો. હાલ, તાર નથી આવું અહીંયા.
મારે આવું જ છે.
હું જઈ પાછી વ્યાસ પણ.
અહીંયા એકલું ન જવાય.
મારી માં જ્યાં જોઈએ હારે નારે ગુડાણી રહ્યો. હાલ તો.
એ
બોલ ના ભઈલા.
આય આવો. ક્યાં ઉપડ્યું?
આખી વાળીએ નીંદ લેવા.
હજી વાળીએ?
હા.
કોને પૂછ્યું હે?
મને ખબર, આ મોટી બોન ના ખબર છે.
હે લી, કોને ત્યાં પૂછ્યું?
પેલા કોઈને જ પૂછ્યું.
હે, પૂછ્યા વગર નીકળી જાય નીંદ લેવા?
પેલા ડોબા રાયડું નાખતા તો મને એ તો લાલ નીંદ લઈ આવું.
હા, ડોબા ભૂસ્યા હતા એટલે તું નીંદ લેવા નીકળી જાય. હે, ઘરે કોઈ નથી એટલે મારા બટાઈ. હે ડબલી,
પણ ભઈલા આ બોન લે મને નથી લઈ જતી, હું સાયકલ જઈ, મારો આમાં કાંઈ વાંક નથી.
એ તમે બે એક જ છો, મને બધી ખબર છે. હે, તમારી માને પૂછ્યા વગર નીકળી જાવ હો. હે, એક તો કે લાઈવ કઈ નાખો આજ તમારી માના.
એ ઓય બાપા રે, ઓય માડી.
ઊભી મારો,
એ બા, એ બા,
એ બા,
ઊભી મારો. પૂછ્યા વગર વાળી બારીઓ નીકળી ગયું, તમારી માને ટાટને ભાંગી નાખો.
શું કરવા માથા તો પતે ઠોક નાખી, ઘરે જઈને ઓકા ફેરવવા પડે છે. એ બા, એ બા, પહેલો ધોકો લઈને વાય થઈ ગયો. પહેલો ધોકો લઈને વાય થઈ ગયો, કાજો આવા દઈ. કા તાર બોનું ધોકો લઈને ગયો?
એ તમારી ડોશીને પૂછો કે હું લેવા ધોકો લઈને ઓયર છો છું.
કા ધોકો લઈને વાય ગયો તાર ભાઈ? એ બા, આમ બે ભેંસ્યું ગાંગર દીધું ને એટલે ઓલી વાડીએ નીંદ લેવા જાતી તું ને, એટલે પહેલો વાય થઈ ગયો ધોકો લઈને. એટલે નીંદ હું આરતી ઉતારવાની, આને જ નાખવાની. એમ અમને એમ થયું કે લીલી નાખવાની છે. હા, લીલી નાખવાની છે, ભેંસ તો કાંઈ ગાંગરતી નથી.
આ તો ગાંગરતી નથી તો આ તમારી ડોશી પૂછ્યા વગર નીંદ લેવા નીકળી ગયું. આને તમે ધ્યાન રાખો, તમારી ડોશી આપણું નાક કપાવશે. સાહેબ હાલે એવું નહીં રહેવા દે. અહીંયા નીંદના બાના લઈ અને બહાર પ્રેમ લીલા રીસે હે.
બટાને એક જ જવા દે, બીજી વાર ભૂસા વગર નહીં જાય.
આઈ તો તમે કયો છો એટલે આખલ જવા દો ને એક એક ઠોકે બે ના ટાટે મારી નાખી દો. હા,
જાઓ તમ બે બોલો ખાવાનો કરો.
એ આ
જાઓ.
પૂછ્યા વગર તમારી માને નીકળ્યું તો એક જ દિન ટાટિયા ભાઈ નાખી. અને તમે તમારી માયુનું ધ્યાન રાખજો.
પણ હું તો ઓખા કરતી હતી.
શું અગા કરતી હતી ધ્યાન ન રાખતા જરીએ.
કામ કર.
કામ કહેતી હતી ને કે નથી લાવું, હમણાં ભાઈનો ધોકો મારી લે ને.
હું તને શું કહું?
હું કે?
તું લોટલા ઘાટ હું જઈ પાછી વી આવી.
એ ક્યાંય નથી જાવું.
ભઈલો મારું કઈ પૂછે ને તો કીજે સંડાસ જાવ જાય છે.
એ તો રા માર ઘાય ઘા પાછી આવજે ને મને માર ખવડાવીશ.
આ મારા જાની કહેતી હતી કે વાડીએ નીંદ લેવા આવીશ ને આ મારા જાની હજી ચીમ નહીં આવી હોય. શું કરવું આનું? <laughs> આવી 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 આવી. અલી ગાંડી હરવી હાલજે, જોજે પાછી પડતી નહીં. <laughs> આય આય કાય કાય. બે બે બે. અલી ગદની આટલું બધું મોડું ચેમ કર્યું? હું તો ક્યાં નો આવીને બેઠો હોઉં.
મારા ભાઈ પકડી લીધી હતી મને.
લે હાલ પકડ લીધી હતી, નો આવવા દીધી.
હા. ના, હું નીલનું બાને લઈને આવતી હતી.
એટલે ભલા માણી એને મારા માથે કેદું નો શક જાય જ છે, તું ધ્યાન રાખજે, વાહ કાબરા થઈ જાય ભલા માણી. લે
એ હો.
એ ડોશી, એ ડોશી, શું કરે હે ગયા?
એ બોલો ને બાપુ.
લે બટા, તારી માં ક્યાં?
ઈ વાય ઓગા ફેરવે એ.
ઓકા ફેરે હે?
હા.
તે મોટી બોન છે?
ઈ વાય છે.
એ અહીંયા જ છે હે?
હા.
તે હારું હાલ, હું અહીંયા જાઉં હું.
એ તમારે અહીંયા જાવ, ખાવા દઉં તમને.
એ હું હમણાં આવીને ખાઈ લઉં હો.
એ હાલો ને ખાવા દઉં હું.
હવે ભીખ ના ન કરે, કવર હાથની નીકળી નહીં હવે જા અંદર.
એ દેવાઈ ગઈ. શું કરું, મોટી બોન ઘરે નથી, મને હલવાડે નહીં તો હારું.
લે ડોશી, ઓખા કરી વાયરા?
અરે થોડાક રહ્યા કરવાન બાકી.
થોડાક બાકી રે હે?
હા, ઓલ તો રહ્યા હે.
તે મોટી બોન છે?
ઈ મોટું બોન તો ઘરે જ છે.
લે હવે હું ઘરે થઈને આયા તો ઢબુડિયા એમ કીધું કે અહીંયા ઓખા કરે હે.
અહીંયા તો કઈ નથી, અમે ઘરે બગાડી.
રોટલા કરવા ઘરે કાઢી?
હા.
એ મુનિયા, તે શ્યાં આયા ઘરે નથી, આયા નથી તો જાય ક્યાં?
હો તે ઘરે નથી તમે જોઈ?
ના, ઢબુડિયા મને ના પાડી કે અહીંયા ઓખા કરવા જાય હે. લ્યો.
તો મારા બટની ક્યાં છે? નક્કી કાંઈક દાઢમાં કાંઈક કારું લાગે. હાલો તો ગયા કા ઘરે.
હે
હા હાલો તો, હાલો તો. એલી ભૂરી, એ ભૂરી, એલી ઢબુડી,
શું કેસ ભઈલા?
આ બહાર નીકળ.
શું કામ હે?
હવે બહાર નીકળ ને ધોકો નાખી હમણાં ટાટિયા ઉપર.
આ
આય ક્યાં છે બોલ?
ઈ બાથરૂમમાં ગઈ હે.
બાથરૂમમાં જાય હે?
હા.
તો ખોટું કેમ બોલી? બાપાને કીધું કે ઘર હોય હોખા ફેરવે હે.
એ ઈ મારતી જીભ જલાઈ જઈ એટલે ખોટું બોલાઈ ગયું તું.
હવે એક લાફો ના ને શેડા ખેંચ નાખી. હાલ બાથરૂમમાં દેખાય છે, સંડા જવા દે.
હાલો.
હાલ
એ બોન, એ બોન, બારી નીકળ તો ભઈલો હાથ કરે એ.
બોલા બોલા કા કા
ભઈલા ઈ બારી નહીં નીકળ્યા, ઈ ફૂલ લાગી હે.
હે ફૂલ લાગી છે?
હા.
અરે બાપ રે, બહારથી તો ઈષ્ટ આપણી મારી કોને તે મારી હે?
હા.
હે ખોલ ખોલ ખોલ.
હા, શા બોલ હે?
બહાર નીકળ. લે.
ક્યાં હે? આ માર હાલ, તને ખબર પડે. હે, કેતી હતી બાથરૂમમાં છે? શા છે? શા છે? હાચું બોલ ને કે તો કે તારો ટાટિયો ભાંગી નાખીશ.
એ ભઈલા, ઈ રહી મને એમ કઈ જઈએ કે હું ઓલી વાડીએ જાઉં.
એ જોયું જોયું તમે? હું તમારું કેદુનો નાક વાંચતો તો કે તમારી ડોશીનું ધ્યાન રાખો, આ તમારા ડોહાનું નાક કપાયું છે, હાલે એવું નહીં રહેવા દો. શું કરું તમારું?
બટા શાંત પડ, કોકને ખબર પડશે તો વાતો કરશે.
હવે શું વાતો કરે? હવે માણા વાતો કરશે કરશે. તમારી ડોશીને મેં કીધું તું કે હાલે ગમે આ ઠોકી દો, તો તમારી માયું એ નાક કપાયું નાક.
છે બટા, હાલો અહીંયા જઈ.
શું હશે? તમે ડોબા ઘોડે જ્યાં ત્યાં રખડો છો, છોડીને પૂછતા નથી. બટા, તમે શું કરો છો, ક્યાં જાઓ છો, કદી પૂછ્યું? તું કહેતી હતી બાથરૂમમાં જાય છો, આ તને મહિના કોઈ નો ચડી એટલે મારા મગજ. હા, ઉતાવરી ઉતાવરી, હાલ. મહિના કો હાથ નો ચડી એટલે હરીમત.
હું તમને શું કહું, અમુક ઘરે આવી તને ખબર પડી જશે પાછી.
હું કે એ હવે બધાને ખબર પડી જાય છે. સાહેબ, હાલે એવું ન રહેવા દીધું. નાક કપાયું, નાક કપાયું, તે નાક કપાયું, નાક નાક કપાયું.
આ મુનિયા, હું તને શું કહું, એ એને ઘરે લઈ લે, આ દેકારો થાય છે, હાંધા સાંભળી જશે, એને કરતા ઘરે લઈ લે હાલ.
આ શું કયો? આ ઘરે લઈ લ્યો જો. આજ પાટલુંમાં ના મુસરાવ મારા બાપનો ફેર ન હોય. હાલો આગળ ભાગ,
બો દેકારો કરી માને.
લઈ જો એને.
એ મુનિયા, મને જવા દે માર પેલા.
હવે હું તને જાઉં તો માં એ બસ, ત્યાં ઉભા રહી જાવ. તું કહેતી હતી ને હું વાડીએ ડોબા આટો લઈ લેવા દઉં.
તો નીલ લેવા જાય તે હું
સાચું બોલે. નાક કપાયું તારા બાપનું નાક.
એને નો મારો હજી નાનો એ.
આને તમારી ડોશીને ઘરમાં લઈ જાઓ. મારી નાખો એકાદીને હાથ.
એ મુનિયા, એ હું ફલાણા ઘરે જાઉં છું.
શું ફલાણા ઘરે જાવ છો? પેલા આને લઈ ગયો, લીમડે બાંધો છે. હમણાં હું તે દોડી જાવ કે નાખો.
હા હાલો.